હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટિફિનમાં હૈદરાબાદી દમ આલુની સબ્જી. તો એકદમ સરસ બને છે અને આપણે ઘરના જ મસાલામાંથી બનાવીએ છીએ અને ફટાફટ બની પણ જાય છે. તો ચાલો શરૂ કરીએ. તો એ માટે મેં એક નાની કઢાઈ લીધી છે, એમાં 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. થોડું તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. 1 ચમચી જેટલા આપણે આખા ધાણા એડ કરીશું. હવે એમાં આપણે 1 ચમચી વરિયાળી એડ કરીશું. પછી આપણે સૂકા મસાલામાં આપણે તમાલપત્ર, લવિંગ, કાળા મરી, એલચી અને તજ લીધા છે, એ એડ કરી દઈશું. સાથે આપણે 7-8 કળી લસણ એડ કરીશું અને બધું થોડું સાતળી લઈશું આપણે. તો સરસ સંતળાઈ ગયું છે લસણની. હવે એમાં આપણે ટામેટાં એડ કરીશું. તો 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, એને આપણે રફલી ચોપ કરી લીધા છે. હવે એમાં સિંગદાણા અને કાજુ એડ કરીશું. તો 2 ચમચી જેવું લીધું છે. તમે એકલા સિંગદાણા લેવા હોય તો એકલા સિંગદાણા લઈ શકો અને જો કાજુ લેવા હોય તો એકલા કાજુ પણ લઈ શકો. મેં 2 મિક્સ કર્યું છે. હવે થોડી વાર આપણે સાતળી લઈશું. હવે તમાલપત્ર મેં બહાર લઈ લીધું છે. જો તમારે એડ રાખવું હોય ગ્રેવીમાં તો તમે એડ કરી શકો, પણ હું બહાર કાઢી લીધું છે, એની ફ્લેવર બેસી ગઈ છે. હવે આપણે ટામેટાને સોફ્ટ થવા દઈશું. થોડી વાર આ રીતે મિક્સ કરીશું એટલે ટમેટાં સરસ ચડી જશે. હવે એમાં ઉપરથી આપણે 1 ચમચી જેટલા તલ એડ કરીશું. તલ આપણે પાછળથી જ એડ કરીશું. જો વઘારમાં એડ કરીશું તો તલ બહાર આવશે, તતડીને બહાર આવે છે, એટલે આપણે આ રીતે પાછળથી બંધ નાખીશું. અને હવે આ રીતે સરસ મિક્સ કરીને 1 મિનિટ હજી આપણે ચડવા દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આ ગ્રેવીના મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધી મેં આ નાની બટાકી લીધી છે, એને બાફીને લીધી છે, કુકરમાં બાફી દીધી છે. આપણે 2 સીટી વગાડી છે એટલે અધકચરી બાફી છે, 50% જેટલી આપણે કૂક કરી છે. તો એને આપણે હવે છોલી લઈશું. અને જેટલી બટાકી નાની છે એટલી આપણું શાક સરસ બનશે. એટલે આ રીતની એકદમ નાની બટાકી લેવાની. તો એને આ રીતે છોલી દઈશું. તો બધી બટાકી આપણે આ રીતે છોલીને તૈયાર કરી લઈશું. તો બધી બટાકી મેં છોલી દીધી છે. હવે આપણે ફોક વડે આ રીતે હોલ પાડીશું. આ રીતે હોલ પાડીશું તો આપણે ગ્રેવીનો જે મસાલો છે એની ફ્લેવર અંદર સરસ બેસી જશે. અને આપણે જ્યારે સબ્જી ખાઈએ એટલે બટાકું એકલું ફીક્કું લાગે છે એ નહીં લાગે. એટલે આ રીતે બધા બટાકા ઉપર આપણે હોલ પાડી દઈશું.
અને 10 જેટલી મેં બટાકી લીધી છે. તો બધા આપણે હોલ પાડી દીધા છે અને આપણી આ હવે ગ્રેવી પણ ઠંડી થઈ ગઈ છે. જે મિક્સર ગ્રેવીનું બનાવેલું એને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. તો મિક્સર જારમાં લઈ લીધું છે. હવે એમાં આપણે એક મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે કાશ્મીરી લાલ આખા મરચાં હોય તો તમે ગ્રેવી જ્યારે સાંતળી એ વખત અંદર એડ કરી દેવાના. હવે આ બધું સરસ મિક્સ કરી લઈશું, આ મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કઢાઈ લઈશું, એમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને એમાં આપણે જે બટાકી તૈયાર કરીને રાખેલી એ એડ કરી દઈશું. આપણે બટાકાને સેલો ફ્રાય કરવાની છે. તો એકદમ ધીમો ગેસ રાખવાનો અને બટાકીને આપણે ગોલ્ડન થાય એવી આપણે સેલો ફ્રાય કરવાની છે. તો બટાકીનું ફ્લેવર પણ સરસ આવશે, એટલે આપણી સબ્જી સરસ તૈયાર થાય છે. તો આપણે મીડિયમ ગેસ રાખીશું તો પણ ચાલશે, પણ ફાસ્ટ નહીં રાખવાનો, નકર નીચે ચીપકશે. તો સરસ તમે જોઈ શકો છો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે બટાકીને આપણે એક બીજી પ્લેટમાં લઈ લઈશું. તો આપણે હવે આ જ તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ જ છે, એમાં મેં 2 મીડિયમ સાઇઝના કાંદાને એકદમ ઝીણા કટ કર્યા છે, એ લઈ લઈશું અને સાતળી લઈશું. તો કાંદાને આપણે એકદમ ફાસ્ટ ગેસ પર જ સાતળવાના છે, એટલે ફટાફટ થઈ જશે અને સરસ કલર પણ ગોલ્ડન આવી જશે. તો 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે અને સરસ સંતળાઈ ગયા છે. હવે એમાં આપણે જે ગ્રેવી કરીને રાખેલી એ એડ કરી દઈશું અને થોડીવાર ગ્રેવીને તેલમાં સાતળી લઈશું. આપણી ગ્રેવી તૈયાર ચડેલી જ છે, એટલે એને વધારે સાતળવાની જરૂર નહીં પડે. આ રીતે આપણે થોડીવાર સાતળીશું એટલે સરસ તેલ છૂટું થઈ જશે. તો ગ્રેવી સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો મિક્સરમાં જારમાં મેં લઈ અને થોડું પાણી એડ કર્યું છે. જે પાણી ઓછું છે એટલે આપણે થોડું એડ કરીશું. તો મેં 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે એમાં આપણે બીજા મસાલા કરીશું. તો 5 ચમચી જેટલી હળદર એડ કરીશું. તીખાસ માટે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તમે લીલા મરચાં એડ કરવા હોય તો એ પણ એડ કરી શકો.
તો આપણે એક ચમચી ધાણા જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું. બધું સરસ હવે મિક્સ કરી લઈશું અને ગ્રેવીને આપણે હવે ઉકળવા દઈશું. તો ગ્રેવીનો કલર તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો કલર આવી ગયો છે. ગ્રેવી ઉકળવા લાગી છે એટલે આપણે જે બટાકે તળીને રાખેલી એ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ સુધી એકદમ સ્લો ગેસ પર આપણે ચડવા દઈશું. ઢાંકણ ઢાંકી દેવું અને 10 મિનિટ ચડવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ઉપર સરસ તેલ બહાર આવી ગયું છે. હવે એકવાર આપણે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે મલાઈ એડ કરીશું. જો તમારી જોડે ક્રીમ હોય તો તમે ક્રીમ એડ કરી શકો, પણ મેં ફ્રેશ મલાઈ લીધી છે, એ દરેકના ઘરમાં હોય જ છે, એટલે આપણે થોડી એડ કરીશું. હવે એમાં આપણે દહીં પણ એડ કરીશું. તો એક ચમચી જેટલું મેં દહીં લીધું છે, એ આપણે દહીં એડ કરી દઈશું. કસૂરી મેથી લીધી છે એક ચમચી જેટલી, એને પણ આપણે મસળીને એડ કરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો શાક તમે જોઈને જ ખબર પડી જાય કેટલું સરસ આપણું સબ્જી તૈયાર થઈ છે. તો હવે આપણે 1 મિનિટ હજી થવા દઈશું સ્લો ગેસ પર જ. હવે ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. આ રીતે ફ્રેશ ધાણાથી નાખશું તો એનો ટેસ્ટ સરસ આવે છે. હવે બધા ધાણા આપણે મિક્સ કરી લઈશું. તો સરસ મિક્સ થઈ ગયું છે અને આપણી દમ આલુની સબ્જી તૈયાર થઈ ગઈ છે. એકદમ ટેસ્ટી એવી આપણી સબ્જી તૈયાર થાય છે અને ટિફિન ભરવાનું છે એટલે હું સર્વ નથી કરતી. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.